શું ગાયોને ખોર દેવા આવો રા ને? આખા ગામમાં ફરશો એમ? જેટલે પહોંચે એટલે મારે જેવું કોક વરી નીકળશે ને.
એમ તો ચાલુ જ પડે.
હા, દેખાય તો ખબર પડે, આમાં વરસાદમાં ખબર ન પડે ને. તમારો વિડીયો યુટ્યુબમાં હમણાં જ હાલો યાર, યુટ્યુબમાં નાખવાનો. ભરાઈ ગયા યાવડો. માધાપરમાં જુઓ, બધી ગાયોને આવી રીતના બધી શેરીઓ શેરીઓમાં ફરીને ગાયોને ખોર, જેનાથી ગાયો ભૂખી ન રહે. એ કે 4 દિવસથી આપીએ છીએ બધી ગાયોને. આ સ્પેશિયલ જો ખોર ભૂસાનો વેંડો છે. ત્યાંથી ભરી ભરીને બધાને આપે છે. પાછું સ્પેશિયલ ગુણી ઉપર નાખીને આપે છે એટલે સરખું ખાઈ શકે. બિચારી ઠરે છે, ઠરે છે.